નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં. કે આજે આપણે જાણીશું કે કરવા ચોથનું વ્રત કેવી રીતે કરવું, કે આ વ્રત પરિણીત સ્ત્રીઓ માટે હોય છે અથવા તો જેમની સગાઈ થઈ ગઈ હોય તે પણ આ વ્રત કરી શકે છે. આ વ્રત નિર્જળા કરવાનું હોય છે, એટલે કે સવારે સૂર્યોદયથી લઈને સાંજે ચંદ્ર દર્શન સુધી આ વ્રતમાં પાણી પીવામાં આવતું નથી તથા સાંજે આ વ્રતની પૂજા વિધિ કરીને રાત્રે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રને અર્ઘ આપીને વ્રતની katha સાંભળીને આપણા સાસુ કે જેઠાણીને સરગીની થાળી આપીને આપણા પતિનું ચારણીમાંથી મુખ જોઈને તથા ચંદ્રના દર્શન કરીને આ વ્રતને ખોલવામાં આવે છે. આવી રીતે આ કડવા ચોથની ટૂંકમાં માહિતી છે તથા તેના નિયમો છે, પરંતુ આ ઉપરાંત પણ અનેક એવા નિયમો છે તથા ખાસ ધ્યાનમાં રાખવાની વાતો છે. આ કડવા ચોથની જ્યારે પૂજા વિધિ કરો છો ત્યારે ખાસ કરીને સોળે શણગાર સજીને બેસવાનું, કે જેમાં કાળા કે સફેદ રંગના વસ્ત્રો પહેરવા નહીં. ખાસ કરીને લાલ, ગુલાબી, પીળા, કેસરી એવા રંગના વસ્ત્રો આપ પહેરી શકો છો. જો સાડી પહેરો તો વધુ ઉત્તમ. તથા દરેક વસ્તુનો શણગાર કરીને પૂજા કરવા બેસવાની. પૂજામાં શંકર ભગવાન, માતા પાર્વતી, કાર્તિકેય અને ગણેશજીની પૂજા કરવાની. પૂજા કરતી વખતે આપણું મુખ પૂર્વ દિશા તરફ હોવું જોઈએ અથવા તો ઉત્તર દિશા તરફ હોવું જોઈએ. ચંદ્રદેવના દર્શન સીધા ન કરવા જોઈએ, પરંતુ હાથમાં ચારણી પકડીને ચારણીમાંથી ચંદ્રના દર્શન કરવાના તથા પછી આપણા પતિનું મુખ જોવાનું. આ દિવસે ખાસ કરીને વ્રતની katha સાંભળવાની. katha વગર આ વ્રત અધૂરું ગણાય છે. katha સાંભળીને જ સરગીની થાળી હોય જે આપણા સાસુને આપવાની હોય કે પછી જેઠાણીને આપવાની હોય. કદાચ સાસુ ન હોય તો જેઠાણીને આપી શકાય, જેઠાણી ન હોય તો ઘરમાં બીજું કોઈ વડીલ હોય, સ્ત્રી હોય તો તેને પણ આપી શકાય. અને ઘરમાં કદાચ બીજું કોઈ પણ રહેતું ન હોય તો આપણા પાડોશીમાં કોઈ વડીલ રહેતું હોય તો તેમને પણ તે સરગીની થાળી આપી શકાય છે. આ સરગીની થાળીમાં કઈ વસ્તુનો ઉપયોગ કરવાનો? તો કે શણગારની જે વસ્તુ છે તે હોવી જોઈએ. ત્યાર પછી અત્યારે જે ફ્રૂટ આવતા હોય, ફળ આવતા હોય તે હોવા જોઈએ. કોઈ પણ એક બે મીઠાઈ હોવી જોઈએ, કોઈ પણ એક ડ્રાયફ્રૂટ હોવું જોઈએ તથા એક નારિયેળ હોવું જોઈએ. આવી રીતે સરગીની થાળી તૈયાર કરવાની હોય છે. તથા ઘણા લોકોને કરવો પણ મળતો નથી કે જ્યાં માટીનું મટકું જેવું હોય છે, તો કડવો ન મળે તો શું કરવાનું? તો તેની જગ્યાએ બીજું કોઈ પણ એવા આકારનું માટીનું આપને વાસણ મળી જાય તો તેનો ઉપયોગ કરી શકાય છે. આજના દિવસે આપણે શણગાર કરીએ છીએ ત્યારે તેમાં કોઈ વસ્તુ સફેદ કે કાળા રંગની હોય નહીં તો તેનું ધ્યાન રાખવાનું. બને ત્યાં સુધી લાલ, લીલો, પીળો અને કેસરી રંગની જ વસ્તુ હોવી જોઈએ.
આજે વ્રત રાખ્યું હોય અને કદાચ નિર્જળા વ્રત રાખ્યું હોય અને ચક્કર આવી શકે એમ હોય તો તેણે પાણી પી લેવું. વધારે તબિયત બગડે એવું કરવું નહીં. આજના દિવસે ક્રોધ કરવો નહીં, નિંદા કે ટીકા કરવી નહીં, અપશબ્દો બોલવા નહીં, મનને શાંત રાખવાનો, ગુસ્સો કરવાનો નહીં. શંકર પાર્વતીના મનમાં ને મનમાં જાપ કરવાના. આજે પતિ સાથે ભૂલથી પણ ઝઘડો કરવો નહીં, નહીંતર વ્રતનું આપણને પુણ્ય ફળ મળતું નથી. સાસુ સસરાની માન મર્યાદા જાળવવાની, વડીલોને માન આપવાનું, ભૂલથી પણ તેનું અપમાન થવું ન જોઈએ, અન્યથા આ વ્રતનો કોઈ અર્થ જ રહેતો નથી. બપોરના સમયમાં ઊંઘવું ન જોઈએ, કેમ કે આ વ્રતમાં બપોરે જાગરણ પણ કરવાનું હોય છે. આજે પોતાની શણગારની વસ્તુ કોઈને દાનમાં પણ આપવી ન જોઈએ તથા તેની પાસેથી દાનમાં લેવી પણ ન જોઈએ. જ્યાં સુધી ચંદ્ર દર્શન ન થાય ત્યાં સુધી આ વ્રતને ખોલવું નહીં, એટલે કે વ્રતને પૂર્ણ કરવું નહીં, કે ત્યાં સુધી કંઈ પણ ખાવું નહીં અને ચંદ્ર દર્શન કરી લઈએ ત્યાર પછી આપણા પતિના હાથેથી જ પાણી ગ્રહણ કરવાનું તથા જ્યારે જમવા બેસીએ ત્યારે પણ આપણા પતિને સૌપ્રથમ જમાડવાના, વડીલોને જમાડવાના અને પોતે જમવાનું. જમતી વખતે લસણ ડુંગળીનું સેવન કરવાનું નહીં, સાત્વિક ભોજન જ લેવાનું તથા વડીલો અને પોતાના પતિદેવના આશીર્વાદ લેવાના, કે જેથી કરીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે અને આપના પતિને લાંબુ આયુષ્ય તથા સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આજે દૂધ, દહીં, ચોખા કે સફેદ વસ્ત્રનું દાન પણ ન કરવું. ઘણાને એવો પ્રશ્ન હોય કે અમારા પતિ અમારી સાથે નથી, કોઈ બહારગામ હોય, અન્ય સ્થળે હોય કે પછી વિદેશ હોય, તો આ વ્રત કેવી રીતે કરી શકાય? તો અત્યારે મોબાઈલમાં વિડીયો કોલની પણ ફેસિલિટી છે, તો તે રીતે પણ આ વ્રત કરી શકો છો. અને તે રીતે જો શક્ય ન હોય તો આપણી પાસે જે ફોટો હોય તો તેને પણ રાત્રે ચારણીમાંથી જોઈને આ વ્રત કરી શકાય છે. હવે જો કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો તેણે કેવી રીતે આ વ્રત કરવું? તો માસિક ધર્મમાં હોય તો આ વ્રતની પૂજા વિધિ ન થઈ શકે, એટલા માટે આજે તે બહેને માત્ર ઉપવાસ જ કરવાનો. રાત્રે ચંદ્ર દર્શન કરવા જોઈએ ત્યારે ચંદ્રને અર્ઘ આપવાનું નહીં, માત્ર ચંદ્રના દર્શન કરવાના અને આપણા પતિદેવના મુખના દર્શન કરવાના અને ત્યાર પછી વ્રતને ખોલવાનું. દિવસભર દરમિયાન ઉપવાસ કરવાનો અને પહેલાં જણાવ્યું તેમ કદાચ જો નિર્જળા ઉપવાસ ન થાય, તબિયત બગડે એમ હોય તો પાણી ગ્રહણ કરી શકાય છે. ભૂલચૂક ભગવાન માફ કરે, કેમ કે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન પણ જરૂરી છે. સ્વાસ્થ્ય બગડે તો ભવિષ્યમાં કદાચ આપણે વ્રત ન કરી શકીએ એવું પણ બને, એટલા માટે આપણા શરીરને ધ્યાનમાં રાખીને જ વ્રત કરવાનું. તથા આજના દિવસે સ્ત્રી એવો સંકલ્પ કરી શકે કે જીવન પર્યંત હું વડીલોનું માન સન્માન કરીશ, ક્યારેય અપમાન કરીશ નહીં, મારાથી બનતી દરેક સેવા કરીશ, તન મન ધન મારાથી જે પણ કંઈ થશે તે કરીશ તથા મારા પતિ પરમેશ્વરની પણ હું સેવા કરીશ. મારા લીધે કોઈની લાગણી દુભાય નહીં એવો હું પ્રયત્ન કરીશ. આવો નાનો સંકલ્પ જો કોઈ સ્ત્રી લે છે તો તેના જીવનમાં ઘણો બધો ચેન્જીસ આવી શકે છે.
તથા વડીલોની નજરમાં પણ તે સ્ત્રીનું માન વધી જાય છે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે કડવા ચોથ વ્રતમાં કઈ વાતનું ધ્યાન રાખવાનું હોય છે, શું કરવાનું, શું ન કરવું તથા માસિક ધર્મમાં કેવી રીતે વ્રત કરી શકાય. દરેક વિશે મેં આપ સૌ લોકોને જણાવી દીધું છે. જો આ ઉપરાંત તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તો હવે મને રજા આપશો, ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.